હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એસટીડી સિક્સ એટલે કે સ્ટાન્ડર્ડ સિક્સ ઇંગ્લિશનું સેમ ટુનું unit number one Taste of India, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ટિવિટી ફાઈવ જોવાના છે. Activity one two three four આગળના વિડીયોમાં આપણે જોઈ ચૂક્યા છીએ. તો ચાલો જોઈએ activity five. Recite, sing and enjoy. Food is nice. On the rice, add some curry. Don't eat in a hurry. ચાલો બીજું, Vegetables are nice. Vegetables are are yummy. I like vegetables in my tummy. તો વિદ્યાર્થી મિત્રો, જે ત્રણ તમને કડી આપેલી છે, તો રિપ્લેસ એટલે કે તમારે વેજીટેબલના સ્થાને with fruits, ice cream, chocolates and so on. બરાબર, તમારે ફ્રૂટ્સ, આઈસ્ક્રીમ, ચોકલેટ મૂકી કોની સ્થાને? વેજીટેબલના સ્થાને એને ફરીથી બનાવવાની છે. તો fruits are nice, fruits are yummy, I like fruits in my tummy. Ice cream are nice, ice cream are yummy, I like ice cream in my tummy. Chocolates are nice, chocolates are yummy, I like chocolates in my tummy. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહેતા હોય છે કે સર, અમારે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બીજા વિષયના વિડીયો લેક્ચર તમારે જોવા હોય તો મળી જશે. ક્યાંથી મળશે સર? તો મિત્રો, એક જ જગ્યાએથી મળશે. ક્યાંથી? Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. ગેમ ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ વ્યક્તિના વિડીયો બતાવો. ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ ખાસ પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની અને બધા વિષયના વિડીયો પાઠવાઇઝ તમે જોઈ શકશો. ક્લિયર? ચાલો, આગળ વધીએ એક્ટિવિટીઝ સિક્સ તરફ. હવે તમારે વિદ્યાર્થી મિત્રો ગોતવાનું છે, તમારે શોધવાનું છે, ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો પેલું solve this spicy riddles. Find out English words for this from the vocabulary list. Draw the spice in given space. બરાબર, તો તમારે એમાં ચિત્ર દોરવાનું છે. બરાબર, તો તમારે ચિત્ર બી દોરવાનું છે અને ગોતવાનું છે કે આ શેની વાત થઈ રહી છે. You can powder me. તમે મારો પાવડરનો ઉપયોગ કરી શકો છો. To make food hot and spicy. તમે ગરમ અને સ્પાઇસી બનાવવા માટે બી ઉપયોગ કરી શકો છો. If you add too much of me, થોડીક માત્રામાં, I make you gasp, બસ સિસકારા નીકળી જાય. Your eyes and nose begin in water. તમારી આંખમાંથી અને નાકમાંથી પાણી વહેવા લાગે. And you cry, તમે રડવા લાગો. Think and tell me who I am. તમે વિચારો ને કહો કે હું કોણ છું. તો ચિલ્લી, ચિલ્લી એટલે મરચું, મરચી. ચલો, tell me quickly who I am. તમે મને જલ્દી ઓળખો. Grind me and powder me to make your food look yellow. I mixed in oil by Grace Granny and applied to wounds quickly. I heal all wounds, big and small. I am loved by all. Think and tell me who I am. Tell me quickly who I am. તો ટર્મેરિક મીન્સ કે અદરક, આદુ. આગળ જોઈએ, સ્મોલ, સોરી હળદર હો ભાઈ, હળદર યલો આવશે ને હળદર. ઓકે, પાવડર વાપરી શકો. Small and round like a pear. I am black when I am whole. I can be powdered, coarse or fine. A sharp and spicy taste is mine. Whether it is salty or sweet, I am added as a special treat. Think and tell me who I am. Tell me quickly who I am. તો બ્લેક પેપર, કાળી મરી, કાળા મરી છે ને એ. I am a small and skinny chap. Sometimes I am brown and sometimes black. Added to hot oil and ghee, I spread my fragrance all around me. Think and tell me who I am. Tell me quickly who I am. Who am I? તો ક્યુમિન સીડ એટલે કે જીરું. I look like jeera, thought brown green am I. To make your stomach healthy, I always try. Eat me always after you your meal. I refresh your mouth, you surely feel. Think and tell me who I am I. Tell me quickly who I who am I. તો કાર્ડમન એટલે કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? ઇલાયચી.
છેલ્લે, I look like a nail but a bird I am I. Chocolate brown color and a strong smell have I. When your toothache makes your shout, I soothe the pain in your mouth. Think, pain એટલે દુખાવો. Think and tell me who am I. Tell me quickly who am I. Clove એટલે કે શું આવશે? લવિંગ. ચાલો, B, name food dishes that are made at your home when you have guests. Puri, gulab jamun, curry, rice. When someone is not well, khichdi. On regular days, chapati, rice, dal. ચલો C, read following recipe dal bati. બરાબર, દાલ અને બાટી માટેની શું છે? રેસીપી છે, જે વિદ્યાર્થી મિત્રો તમારી ચોપડીમાં પાઠ્યપુસ્તકમાં આપેલી છે, બરાબર, જે તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો દાલ અને બાટીની. દાલ અને ઢોકળી, બરાબર, દાળ ઢોકળીની પણ રેસીપી વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો, બરાબર. આગળ હવે D, answer the question for above recipe. તો તમારે એ રેસીપી વિશેના શું કરવાના છે? જવાબ આપવાના છે. Write spices used in dal bati. તો કેવી રીતે બનશે સ્પાઇસી? તો cumin seeds, cloves, bay leaves, asafoetida, chilli powder, turmeric powder, coriander powder, garam masala. Second, list ingredients for dal dhokli. તો તુવેર dal, turmeric powder, salt, cumin seeds, asafoetida, dry red chillies, bay leaves, cloves, cinnamon, cardamom, curry leaves, ginger, green chillies, tomatoes, red chilli powder, whole wheat flour, oil, lemon juice, coriander leaves. Name all the flours used in bati. So whole wheat flour, besan, semolina. What will you add to garnish dal bati? So we will add ghee to garnish dal bati. Write recipe for khichdi. તો ingredient one cup tuver arhar dal, one cup rice chokha, one tablespoon ghee, half one half teaspoon cumin seeds, two cloves laving, Five black peppercorns, three cinnamons, one half teaspoon turmeric powder, salt to taste. Method: Wash and soak tur, tur dal and rice together for thirty minutes. Drain ગળવું and keep aside. Heat ghee, ઘીને ગરમ કરો. Add cumin seeds, cloves, black pepper corn and cinnamon cinnamons. When the seeds cracks, crackle, add <clears throat> thirty uh, three half cups of hot water. Rice, tur dal, turmeric powder and salt. Mix well. Pressure cook for three to four whistle. એટલે પ્રેશર કુકરમાં ત્રણથી ચાર સીટી થવા દો એમ. આગળ, અલાઉ the steam, વરાળ, ટુ ઇસ્કેપ, નીકળવું, before opening the lid of the pressure cooker pressure cooker. Serve with ghee. ચલો, E name three to five of your favourite dishes. Write their recipe in Gujarati. Present it in the classroom. તમે તમારા ક્લાસરૂમમાં રજૂ કરી શકો છો, બરાબર? Activity seven. Like vegetable scraps, scraps of other things are also useful. Name the things that are thrown away at home or in school. Example, old textbook and notebooks, torn chappals or shoes, old clothes, the old and broken buckets, shampoo bottles, oil bottles, et cetera. Old and broken toys, old newspaper and magazine, used plastic bags, milk pouches, et cetera. Old and broken benches, table, chairs, et cetera in school. ચલો, sit in group groups. What can you make from these things? Discuss. Put your ideas on the તમારે મૂકવાનો છે, બરોબર? તમારે જે તમારા આઈડિયા છે તો આઈડિયા ઓન the blackboard. તો we can use old buckets to keep flower pots. We can decorate old shampoo bottles, oil bottles and use them as flower vases. We can use old and broken furniture to make new furniture items. We can use old saris, dupattas, et cetera to make curtains, pillow covers, et cetera. We can use old newspaper, magazine to make paper bags for grocery. Activity eight. Read the paragraph. તમારે આ પેરેગ્રાફ વાંચવાનો છે વિદ્યાર્થી મિત્રો, અને એના પરથી જે અંડરલાઈન કરેલા શબ્દો છે તો follow the example and write action word from the story. આ વાર્તામાંથી તમારે એક્શન વર્ડ શોધવાના છે. તો ટોકડ, ટોક, તો ટોકડ છે. લીવડ, તો લીવડ એટલે લીવ, વર્કડ તો વર્ક, ઇન્વાઇટેડ તો ઇન્વાઇટ, સેડ તો સે, હેલ્પડ તો હેલ્પ, ફ્લ્યુ તો ફ્લાય, વોન્ટેડ તો વોન્ટ, અને શું રહી ગયું? લાઇકડ, બરાબર, તો લાઇક. તો આમાંથી શોધીને લખવાના છે. ચલો, ત્યાર પછી ગેવ રહી ગયું તો શું થઈ ગયું હતું એનું? ગીવ. ગેવનું આવશે ગીવ. લીવડ તો એનું આવશે લાઇક, બરાબર. અહીંયા ભૂલ છે મિત્રો એક. ચલો, arrange following sentence in the order of the story. Story પ્રમાણે તમારે ગોઠવવાનું છે. પેલું, the sparrow and the parrot were good friends. The parrot lived in a cage and the sparrow lived in a tree. The parrot invited the sparrow to the cage. The sparrow helped the parrot to come out of the cage. અને છેલ્લે, the sparrow and the parrot flew away in the sky. Activities nine. Answer the question. You need two clips to hang one hanky. You need three clips to hang two hankies. You need four clips to hang three hankies. How many clips do you need to hang ten hankies? So eleven clips. You want to divide a page into ten identical columns. How many lines will you draw? Nine lines. You want sixteen folds in a paper. How many times will you fold it? Four times. You can make one new perfume sticks out of the four burnt perfume sticks. Out of sixty-four burnt sticks, how many new sticks can you make? sixteen sticks. Activity ten. Color the picture. આ ચિત્રને તમારે રંગ પૂરવાનો છે. ત્યાર પછી B blank. Fill the blanks using appropriate preparation as per the picture. The table is near the window. There are six pictures on the wall. There are two pillows on the cot. The ball is under the table and there is not wash basin in the picture. And activity eleven, fun time. Patient: Doctor, I have a great problem. I never feel hungry after eating and don't feel tired after sleeping. એટલે કે હું જમ્યા પછી ભૂખ લાગતી નથી અને આરામ કર્યા પછી મને કોઈ થાકતો નથી, બરાબર? Doctor: Well, I have just the right medicine for you. હું તમને સાચી દવા આપું છું. Take two of these tablets every night after sleeping and two every morning before waking up. એટલે કે હું તમને બે ટેબ્લેટ આપું છું, તમારે બે ટેબ્લેટ છે એ સાંજે સૂતા પહેલા લેવાની છે અને સવારે ઉઠ્યા પહેલા લેવાની છે, બરાબર? એટલે એકબીજાને જોક્સ માર્યો ને બે જાય. There were three friends. They requested God. ભગવાનને પ્રાર્થના કરે છે, રિક્વેસ્ટ કરે છે. First person: God, please give me a room full of diamonds. મને આખો ડાયમંડનો રૂમ ભરી દો. Second person: God, please give me a room full of gold. મને આખો ઘરેણાથી ભરી દો. Third person: God, please give me the keys of their room. ભગવાન, મને મહેરબાની કરીને બેયના રૂમની ચાવી આપી દો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન સમજૂતી તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ખાસ તમે ચોક્કસથી કમેન્ટ કરજો. જરૂરી સુધારા વધારા હોય તો આપણે શક્ય હોય ત્યાં સુધી સુધારા વધારા કરીશું, પ્રયત્ન કરીશું તમને મદદરૂપ વધુ ને વધુ થવાનો. લાઇક કરવાનું બાકી લાઇક કરી દો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઇબ કરવાનું બાકી સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને એક જ જગ્યાએથી બધું જ મળી શકે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.